ચાલુ કરો, પછી કરો, ચાલુ કરો. લીડર કોને ગમું લીડર આગળ લઈ જાય.
હા, સ્પેશિયલ પ્રાઇવેટ હે ને?
કઈ ન્યૂઝ આપણે?
Gujrat No Dhabkar.
Live છોડ દે.
પાદરા તાલુકા તેમજ પાદરા શહેરની સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુએસસી, જાણે કે જે સમાન સિવિલ કોડ છે એનો વિરોધ અને જે આપણે કહીએ કે વકફ બોર્ડની અંદર જે બંધારણનું ઉલ્લંઘન કરી સરકાર છૂટા રજે ઠોકી દેવામાં આવેલ છે, એ કાયદાના વિરોધમાં અને એને પાછું ખેંચવા માટે સમસ્ત તાલુકા અને પાદરા શહેરની મુસ્લિમ સમાજનો વિરોધ દર્શાવવા માટે આજે ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકા અને શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તેમજ આપણે એ વાત કરીએ તો કાશ્મીરની અંદર પહેલગામમાં જે અમાનુષ્ય કૃત્ય કરવામાં આવ્યું છે આતંકવાદીઓ દ્વારા અને જે નિર્દોષ લોકોની જાન લીધી છે, તેનો પણ મુસ્લિમ સમાજ ખૂબ જ કડક શબ્દોમાં વખોડે છે અને જે ગુનેગારો છે તેમને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે આપણે મુસ્લિમ બિરાદરો સાથે વાત કરીશું.
આતો રહો, આતો રહો, આતો રહો.
વકફ બોર્ડ કાનૂનના વિરોધમાં તેમજ જે કૃત્ય કરવામાં આવેલું છે આતંકવાદી દ્વારા, તેના વિશે આપણને કહેશે.
તમે બે જોડે જ ઊભા થઈ
सबसे पहले मैं ये जो कश्मीर में हमला हुआ उसके बारे में कहूँगा कि हम बिल्कुल इस हमले के ख़िलाफ़ हैं, इस हमले का विरोध करते हैं। ये इस्लाम के भी ख़िलाफ़ है और इंसानियत के भी ख़िलाफ़ है। जो लोग वहाँ 28 लोग मारे गए, हम उनके साथ गम में शरीक हैं और हम उनके साथ खड़े हैं। और जिन्होंने भी इनके साथ ये बर्ताव बिल्कुल संगदिली वाला, ज़ालिमाना, ये दरिंदगी भरा बर्ताव इनके साथ किया, इनको गोलियां गोलियों से छलनी किया, ये सरासर गलत है और ये बिल्कुल ज़ालिमाना रवैया है। हम इसके बिल्कुल ख़िलाफ़ हैं और हम तमाम मुसलमान इस्लाम पर अमल करने वाले और अमन और मोहब्बत का पैगाम देने वाले हैं। तो इस तरह का जो भी बर्ताव करने वाला है वो मुसलमान तो क्या, हम उसे इंसान भी नहीं समझते, वो इंसान कहलाने के लायक भी नहीं है। तो जिनके साथ भी ये हुआ है हम उनके साथ हैं। और दूसरी चीज़ ये है कि वहाँ जहाँ ये हादसा हुआ वो बिल्कुल सिक्योरिटी वहाँ पर बिल्कुल नहीं दी गई और सिक्योरिटी ना होने की वजह से ये मामला वहाँ पर हुआ। तो हम ये कहना चाहते हैं कि हुकूमत जो वक़फ़ की ज़मीनों पर नज़र रखती है, अगर उस हुकूमत ने वहाँ नज़र रखी होती तो आज बच्चे यतीम ना होते और बीवियाँ बेवा ना होती, माएँ अपने बच्चों के गम में न रोती। लेकिन इन्होंने जहाँ नज़र रखनी चाहिए वहाँ नहीं रखी और हमारी वक़फ़ की ज़मीनों पर नज़र रखी। यूसीसी जैसे मामलात को आगे ला करके ये जो है मुल्क के अंदर अमन को ख़त्म करने का मामला किया है। तो यूसीसी ये भी जो है इस्लाम और शरीयत पर हमला है, क्योंकि हम अपनी शरीयत के मुताबिक, अपने दीन के मुताबिक न शादी कर सकते हैं, न वरासत तकसीम कर सकते हैं, न तलाक का मामला कर सकते हैं। तो जब हम इस्लाम के मानने वाले हैं, अल्लाह के दीन के और पैगंबर के कवानीन के मानने वाले हैं, और ये भारत जो है वो जमहूरी मुल्क है, तो यहाँ हर शख्स को अपने अपने मज़हब पर अमल करने की छूट होती है। लेकिन यूसीसी ये हमारी इस छूट को, हमारी इस आज़ादी को छीनने वाला अमल है, तो इसलिए हम इसके ख़िलाफ़ भी हैं। तो हम तीनों चीज़ों का रद्द करते हैं कि जो कश्मीर में हुआ वो भी बिल्कुल गलत है, जो वक़फ़ के मामले में हमारी ज़मीनों पर गंदी नज़र डाली गई वो भी गलत है, और यूसीसी के ज़रिए हमारे दीन और हमारी शरीयत पर हमला किया गया वो भी गलत है।
વાત કરીશું.
જી, નામદાર ભારત સરકારે તાજેતરમાં જ એક વકફ એમેન્ડમેન્ટ બિલ 2025 એ લોકસભામાં પાસ થયું, રાજ્યસભામાં પાસ થયું અને એ પાસ થયા બાદ કેટલાક મુસ્લિમ સમાજના આગેવાનોએ નામદાર સુપ્રીમ કોર્ટમાં એના વિરુદ્ધ પિટિશન ફાઇલ કરી અને નામદાર સુપ્રીમ કોર્ટે વચગાળાની એ એક્ટ લાગુ થવામાં રાહત આપેલી છે. વકફ એક્ટમાં જે મુખ્ય સંશોધન આવેલું છે, વકફ એક્ટની કલમ 3 કે જેમાં વકફ બાય યુઝર, કે જે વર્ષોથી અમારા બાપ દાદાઓના વખતથી જે પ્રોપર્ટી વકફ કરવામાં આવેલી છે તે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ સરકાર માગી રહી છે. આજથી 400 વર્ષ પહેલાં, 500 વર્ષ પહેલાં કે 100 વર્ષ પહેલાં રજિસ્ટ્રેશન એક્ટ અમલમાં ન હતો અને એક્ટ મુજબ હાલની સરકાર કે વકફ કરેલું હોય તો વકફ did તમારે અવશ્ય જોઈશે. તો જૂના 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ પહેલાં જે વકફ કરેલું હોય એની did ક્યાંથી લાવે? અને એ જોવા જઈએ તો સીધી રીતે સરકારની જે ભારતભરમાં વકફની જે ઈદગાહ છે, મદ્રસા છે, વકફની જેટલી પણ જમીનો છે તે જમીનો હડપ કરવાનો મુખ્ય હેતુ જણાઈ આવે છે. વધુમાં સેક્શન 9, વકફ એમેન્ડમેન્ટ એક્ટની સેક્શન 9, એ સેક્શન 9માં એમ જણાવવામાં આવ્યું છે કે વકફનું જે બોર્ડ, વકફ કાઉન્સિલનું જે બોર્ડ બનશે સેન્ટ્રલ ગવર્મેન્ટનું, એમાં ઓછામાં ઓછા બે નોન મુસ્લિમ સભ્યો હશે. તો હું સરકારને એમ પૂછવા માગીશ કે શું હિન્દુ બોર્ડમાં જે જૈન વિકાસ બોર્ડ છે, યાત્રાધામ વિકાસ બોર્ડ છે, ગુરુ નાનક વિકાસ બોર્ડ છે, એમાં તમે મુસ્લિમને એલાઉ કરશો? જો તમે મુસ્લિમને એલાઉ ના કરી શકતા હોય તો અમારું આખા ઇન્ડિયામાં એક જ બોર્ડ છે, તો એમાં શું કામ અમને દખલગીરી કરો છો? અને વિવિધ કલમો જેવી કે સેક્શન 40 રદ કરવામાં આવી છે, સેક્શન 107 રદ કરવામાં આવી છે અને એને લીધે મુસ્લિમ સમાજને, મુસ્લિમ સમાજની પ્રોપર્ટીઓને અને વકફ જે તે વખતે જાહેર કરેલી પ્રોપર્ટીઓને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન જાય એમ છે. જેથી અમે વિરોધ કરીએ છીએ કે હાલ જે જબરજસ્તી લાગુ કરાયેલો છે ગુજરાત વકફ એમેન્ડમેન્ટ બિલ, એ પરત ખેંચવામાં આવે એ અમારે માંગ છે. અને એ બાબતે આવેદનપત્ર આપવા આજ રોજ પાદરા મામલતદાર શ્રી કચેરીએ પાદરા શહેર તથા તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ ઉપસ્થિત રહેલ છે.
આજ રોજ સૌથી પહેલાં તો પહેલગામમાં જે આતંકી હુમલો થયો એનો સમગ્ર પાદરા શહેર અને પાદરા ગ્રામ્ય વિસ્તારના મુસ્લિમ લોકો એને વખોડે છે. સમસ્ત ગુજરાત અને હિન્દુસ્તાનના તમામ મુસલમાનો એને વખોડે છે અને દેશ અને વિદેશમાં રહેતા મુસ્લિમોએ પણ અને દરેક ભારતીય નાગરિક જે દરેક ધર્મના હોય એને આ હુમલાને વખોડવો જોઈએ. પણ સાથે સાથે જે પ્રમાણે આજે હુમલો થયો છે, તો આજે સુષ્મા સ્વરાજજીએ મનમોહન સિંહની સરકારમાં એક શેર, એક સવાલ કર્યો હતો. મનમોહનસિંહ એટલે વિશ્વના એક એવા નેતા હતા કે જેને મહાસત્તા પણ સેલ્યુટ મારતી હતી. તેમ છતાં સુષ્માજીએ એવું કીધેલું કે તું ઇધર ઉધર કી ન દેખ, કાફલા કિસને લૂંટા, तू इधर उधर की न देख, काफला किसने लूटा, हमें रहजनों से गिला नहीं, तेरी रहबरी પર સવાલ હે. તો આ એક સવાલ સરકાર સામે દરેક ભારતીય નાગરિકે કરવો જ જોઈએ કે ભાઈ, પહેલગામ એ અમરનાથ યાત્રાના રસ્તા પર આવેલું છે.
તો તેની સિક્યુરિટી માટે સરકારે શું વ્યવસ્થા કરી અને જે સિક્યુરિટીના જે ચોકીઓ, જે પોઈન્ટ હતા એ કોના કહેવાથી હટાવી લીધા? કેમ આટલા છૂટા મૂકી દીધા યાત્રાળુઓને? બીજી વાત એ કે એક તરફ અશાંત ધારો લાગુ કરે છે, જે વર્ષોની હિન્દુસ્તાનની ગંગા જમની તહેઝીબને ખતમ કરી નાખી અશાંત ધારો લાવીને. બીજી તરફ યુસીસી, સમાન નાગરિક, દરેક નાગરિકનો સરખો હક ને સરખો અધિકાર. આ ક્યાંનો ન્યાય કહેવાય? એક તરફ થોડુંક પાણી નીચે આવ્યું તો એવું કીધું કે ના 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 ના, અમે આદિવાસીઓને આમાં યુસીસીમાં નથી જોડવાના. વારા ફરતી વારો, તારા પછી મારો, દરેકનો વારો આવવાનો છે, એ યાદ રાખે. જૈન લોકોમાં અને ક્રિશ્ચિયનોના ચર્ચમાં તો એ શરૂઆત થઈ ગઈ છે. મુસ્લિમોને બતાવીને ડરાવવામાં, ધમકાવવામાં તમને આવે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં બીજેપીનું શાસન છે, 11 વર્ષથી કેન્દ્રમાં તમે છો અને પાછા તમને ડરાવવાના કે હિન્દુઓ ખતરામાં છે. આ કઈની વાત થઈ? લોકો કહે છે ડબલ એન્જિનની સરકાર. એટલે કોણ ડબલ એન્જિનની? તમારી કઈ અક્કલની ઉપર પથરા પડ્યા છે? એક સાપ આવે છે, આંધળી ચાકણ જેને કહેવામાં આવે છે, એને ડબલ એન્જિન કહે છે કે એક બાજુથી તમે રોકો તો બીજી બાજુ ચાલતી થઈ જાય. એ આ ડબલ સરકારને ડબલ મોંવાળી, અભી બોલા અભી ફોગ. આ કારણે આ જે કંઈ વકફના બિલને જે છેડવામાં આવ્યું છે, જે અમારા બાપ દાદાઓની, અમારા વડીલોપાર્જિત મિલકત જે દાન કરેલી છે, બે ચાર નેતાઓ કે બે ચાર લોકોના પોતાના સ્વાર્થ માટે આ વકફ પર જે એટેક કરવામાં આવે છે, ભાઈ, એમાં હું તમામ ભારતના હિન્દુ અને તમામ ધર્મના માનતા લોકોને એ પૂછવા માંગુ છું કે આ વકફની મિલકત લઈ લીધા પછી શું તમને રોજગાર મળવાનો છે? તમે એમની વ્યાખ્યા તો સમજો. એ પોતે એવું કહે છે કે મુસ્લિમોના ઉદ્ધાર માટે, મહિલાઓના ઉદ્ધાર માટે, તો મુસ્લિમો માટેની લાગણી હવે કેટલી છલકાઈ ગઈ? તમે દરેક વસ્તુ જોયો કે અમારી ઉપર એક આંગળી થાય છે અને ત્રણ તમારી ઉપર થાય છે. મુસ્લિમોનો ચહેરો બતાવીને લૂંટવામાં તમને આવે છે. ગયા વર્ષની વાત કરીએ તો વિશ્વામિત્રીમાં પૂર આવ્યું, બધા એક સાથે મળીને એને એ પૂરનો સામનો કર્યો, લોકોને મદદ પહોંચાડી. એના આગલા વર્ષે એક નેતાની બર્થડેમાં એને ખુશ કરવા માટે નર્મદા ડેમને પૂરેપૂરો ભરીને પછી એને દરવાજા ખોલવામાં આવ્યા. નર્મદા
દ્વારા રાજ્યસભામાં તથા સંસદ સભામાં વકફ એમેન્ડમેન્ટ બિલ 2025 પાસ કરવામાં આવ્યું. એ વકફ એમેન્ડમેન્ટ બિલ આમાં મુસ્લિમ સમાજના મૌલિક અધિકારો, બંધારણને આર્ટિકલ 24, બંધારણના આર્ટિકલ 25 તથા 29નું સ્પષ્ટપણે ઉલ્લંઘન છે અને જે ઉલ્લંઘન ના થાય તે હેતુથી આજરોજ અમે પાદરા મામલતદાર કચેરીએ સમસ્ત પાદરા તાલુકા મુસ્લિમ સમાજ તથા પાદરા શહેર મુસ્લિમ સમાજ આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને અમે મુખ્ય માંગણી એવી કરેલ છે કે યુસીસી એક્ટ તથા વકફ એમેન્ડમેન્ટ બિલ વહેલામાં વહેલી તકે પરત લેવામાં આવે તેવી અમારી મુખ્ય માંગણી છે.
ભારતનું અભિન્ન અંગ ગણાતા કાશ્મીરમાં તાજેતરમાં જે પહેલગામમાં આતંકવાદી હુમલો જે કરવામાં આવ્યો અને તેની અંદર આપણા હિન્દુસ્તાની ભાઈઓ જે શહીદ થયા, તે શહીદ જે ગુજરી ગયા એ તમામનું પાદરા શહેર તેમજ તાલુકા મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને આ આતંકવાદી કૃત્ય કરનાર જે બી તાકાતો છે, જે નફરત ફેલાવનારી જે બી તાકાતો છે, એ તમામનો તાત્કાલિક શોધીને તેમને પણ તેમના અંજામ સુધી પહોંચાડવામાં આવે તેવી આજરોજ પાદરા મુસ્લિમ તાલુકા અને પાદરા મુસ્લિમ સમાજ પાદરા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરવામાં આવે છે. અને જો આમાં પાકિસ્તાન જો પહેલી નજરે જ આપણને લાગે છે કે તે જિમ્મેદાર છે, તો પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પણ આનો મુંહતોડ જવાબ આપવામાં આવે. અને જો પાદરા મુસ્લિમ સમાજની જરૂર હોય તો પાદરા મુસ્લિમ તાલુકા સમાજ અને શહેર મુસ્લિમ સમાજના એક એક ઘરમાંથી એક એક વ્યક્તિ સૈનિક બનીને માતૃભૂમિની રક્ષા કરવા માટે તૈયાર છે. જય હિન્દ.